જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવા બેસનના ઢોકળા. આ ઢોકળા તમે 15થી 20 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ પણ ઘરે મહેમાન આવી હોય અને તમારે ફટાફટ ચા સાથે નાસ્તો બનાવવો હોય તો આ ઢોકળા તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને ઇન્સ્ટન્ટ આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવીએ. ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા રવા બેસનના ઢોકળા. તો ઢોકળા બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ઢોકળા બનાવવા માટેનું બેટર બનાવીશું. તેની માટે મેં એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો ના હોય તો તમે મોટા રવાને થોડો મિક્સરની અંદર ક્રશ કરી લેવાનો. એક વાટકી રવા સાથે આપણે એક વાટકી ચણાનો લોટ લઈશું. એકદમ પરફેક્ટ રીતે રવા બેસનના ઢોકળા બનાવી રહ્યા છીએ. તમારે ખાસ આ રીતના કોઈ પણ તમારે વાટકીનું માપ સેટ કરી લેવાનું. હવે આપણે ચપટી જેટલી હિંગ નાખીશું, પિંચ જેટલી આપણે હળદર નાખીશું. હળદર નાખવાથી ઢોકળાનો કલર એકદમ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તમારી પાસે કઈ રીતના તીખા કે મોળા મરચાં હોય એ રીતના તમારે મરચાંની પેસ્ટ નાખવાની. મરચાંની પેસ્ટ નાખવાથી એકદમ સરસ આ ઢોકળા બનીને તૈયાર થાય છે. હવે આપણે એક વાટકી રવો લીધો, એક વાટકી બેસન લીધો અને એક વાટકી આપણે ખાટું દહીં લઈશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તે જ વાટકીની અંદર થોડું પાણી લઈને થોડું થોડું પાણી નાખીને સરસ બેટર બનાવી લઈશું. આ રીતના એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું. આ રીતના આપણે કરીએ ને બેટર એકદમ સરસ પડે એ રીતના તમારે આ બેટર બનાવવાનું છે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ બેટરને 4થી 5 મિનિટ માટે આ રીતના જ આપણે એક જ દિશાની અંદર કન્ટિન્યુ ફેટીશું, એટલે તેની અંદર હવાના કણ ભરાશે અને આપણા ઢોકળા એકદમ સરસ પોચા બનીને તૈયાર થશે. આ રીતના એક જ દિશામાં તમારે ફેટવાનું. કલર પણ તેનો એકદમ સરસ ચેન્જ થઈ જશે અને બેટર આપણું એકદમ સરસ ફ્લફી બનીને તૈયાર થશે. આ રીતના કરતાં આપણને 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. બેટર તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતના તમે તેલ નાખશો તો ઠંડા થયેલા ઢોકળા પણ તમારા એકદમ ખાવામાં સરસ લાગશે. ઘણી વખતે ઢોકળાની અંદર તમે તેલ નથી નાખતા તો જ્યારે ઠંડા થઈ જશે ત્યારે ગળાની અંદર ડચુરો જેવું વળે છે, પણ આ રીતના તમે તેલ નાખશો તો ઢોકળા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. તો બેટર એકદમ સરસ આપણે મિક્સ કરી દીધું છે. આપણે એક વાટકી જેટલું પાણી લીધું હતું, તેની અંદરથી આ એક મોટી ચમચી જેટલું પાણી વધ્યું છે. હવે આપણે બેટરને અડધા કલાક માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો હવે અડધા કલાક પછી આપણે ચેક કરીશું. એકદમ સરસ આપણું બેટર સેટ થઈ ગયું છે. તો આપણે ઈનોનું પાઉચ આવે છે તે આપણે આખું પાઉચ લઈ લીધું છે, તો આપણે તે એડ કરીશું અને હવે તેની ઉપર આપણે થોડુંક પાણી નાખીશું.
અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. આ રીતના બેટર આપણે થાય એટલે આ રીતના તમારે એક ધાર થવી જોઈએ, એટલે તમારું બેટર એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયું છે. જો બેટર આ સમયે થોડું જાડું હોય તો તમે તેની અંદર થોડું પાણી નાખીને પતલું કરી શકો છો. હવે આપણે એક થાળી લઈ લઈશું અને થાળીની અંદર આપણે આ બધું જ બેટર એડ કરી દઈશું. થાળીની અંદર મેં 1થી 2 ટીપા તેલ લગાવી દીધું છે. થાળીને આપણે ટેપ નથી કરવાની. ઢોકળિયાની અંદર આપણે પાણી ગરમ કરવા માટે પહેલેથી જ મૂકી દીધું હતું. થાળીને આપણે ધીમેથી તેની અંદર મૂકી દઈશું અને હવે આપણે ઢાંકણ બંધ કરીને ઢોકળાને 15 મિનિટ માટે સરસ બફાવા દઈશું. તો 15 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો આપણે એક ચપ્પાના મદદથી આ રીતના ચેક કરીશું તો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળ્યું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને ઢોકળાને આપણે ઠંડા થવા દઈશું. હવે આપણા ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કિનારી પણ એકદમ સરસ આ રીતના છૂટી પડી ગઈ છે. હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. તમારે જે રીતના નાના મોટા ઢોકળાને કટ કરવા હોય એ રીતના તમે ઢોકળાને કટ કરી શકો છો. ઢોકળાને આપણે સરસ કટ કરી લીધા છે. તો હું તમને એક ઢોકળું કાઢીને બતાવું. એકદમ સરસ આપણી જાળી પડી છે અને એકદમ સરસ સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થયા છે. હવે આપણે ઢોકળા ઉપર વઘાર કરી લઈશું. તો આપણે ગેસ ઉપર વઘારી મૂકી દીધું છે. તેની અંદર મેં 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તેની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ તતરી જાય એટલે આપણે હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું. વઘાર આપણો એકદમ સરસ થઈ ગયો છે. વઘારને આપણે થાળી ઉપર સરસ પાથરી દઈશું. ઉપર થોડા આપણે લીલા ધાણા પાથરી દઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ રવા બેસનના ઢોકળા. આ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને ચા સાથે પણ એટલા જ સરસ લાગે છે. તો તમે પણ આ જ રીતના હવે રવા બેસનના ઢોકળા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.